તો ત્યારે એનો જલમ થયો હતો 12મા મહિનામાં અને અમે બસ જલમ થયો ત્યારે જ એટલી વજનવાળી, અમારા આંગણે જો પહેલી કોઈ ગીર ઓળખી જલમ લીધો હોય ને તો સુરભી છે. એટલે વાછડી પહેલી વાર તો નાની હતી ત્યારે લીટર, 2 લીટર, 3 લીટર દૂધ આપતા, પણ હાડમાં એટલી ફૂલ હતી ને તો એને 5 લીટર દૂધ આપો ને તો એનું પેટ ખાલી ને ખાલી જ લાગતું.
ફાર્મ છે ને એ મોરલ ગીરકાવ ફાર્મ નામથી છે. તો એમાંથી અમને જે એક વાસળી મળી અને એ વાસળી જ્યારે જન્મીને ત્યારે તેનું હાડ એવડું હતું કે આમ આપણે જોઈએ તો આપણને માનન થઈ જાય કે નહીં, આ કંઈક અલગ જ આપણને કુદરતની રૂપથી આપણને આપ્યું છે.
વર્ષ દરમિયાન એક જ વાર એ ગરમીમાં આવતી હોય, તો એના પછીનો જે બાકીનો સમયગાળો હોય કે જેની અંદર એ પોતે ગર્ભધારણ ના કરેલો હોય, એમ છતાં અંતઃસ્ત્રાવોના અંદર થતા ફેરફારના કારણે એને ગર્ભધારણ કર્યો એવા ચિહ્નો બતાવે.
ભાવનગર જિલ્લાનું કોજળી ગામ અને અહીંયા એક ગાય જે વગર ગાભણ થઈ અને વગર વિયાણે દૂધ આપી રહી છે. છે ને સરસ મજાની વાત? હાલના સમયમાં પશુપાલનનો વ્યવસાય દિવસે ને દિવસે વ્યાપક બની રહ્યો છે. લોકો પશુપાલનમાં સારા નસલ પશુઓ રાખી તેમાંથી સારું દૂધ ઉત્પાદન મેળવી લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યા છે. ખાસ કરીને ગાયોના પશુપાલન વ્યવસાયમાં લોકો ગીર ગાય રાખવાનું વધુ પસંદ કરતા હોય છે. તેની પાછળનું કારણ તેનું દૂધ ઉત્પાદન સારું અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત માનવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે પશુ જ્યારે બચ્ચાને જન્મ આપે છે ત્યારબાદથી જ તેમાંથી દૂધ ઉત્પાદન થવાની શરૂઆત થતી હોય છે. પરંતુ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોજળી ગામે રહેતા પશુપાલક પાસે રહેલી ગીર ગાય હાલ વગર વિયાણે જ દૂધ આપી રહી છે. તેઓ પાસે પ્રખ્યાત નંદી મોહનની વાછરડી છે. તેની નાનપણથી જ ખૂબ સારી રીતે સાર સંભાળ રાખવામાં આવી છે. આ ઉપરાંત એક નાના બાળકની જેમ રાશિ પરથી તેનું નામ સુરભી પણ પાડવામાં આવ્યું છે. નાનપણથી જ ખૂબ મોટું શરીર અને ઉચ્ચ વજન ધરાવતી આ સુરભી વાછરડી મોટી થઈ ગયા બાદ બીજ દાન કરવામાં આવ્યું હતું, પરંતુ તે ગાભણ રહી જ ન હતી. હાલ આ વાછરડીની ઉંમર 5 વર્ષની છે, પરંતુ આજ દિન સુધી તેણે એકવાર પણ ગાભણ રાખ્યું નથી અને બચ્ચાને જન્મ નથી આપ્યો. આમ છતાં રોજના માટે તે 1 લીટર કરતાં પણ વધુ એક ટાઈમનું દૂધ આપી રહી છે અને આ દૂધમાં દિવસે ને દિવસે વધારો પણ થઈ રહ્યો છે.
જો કે આ પશુપાલક દંપતી આ સુરભી વાછરડી વિશે શું કહી રહ્યા છે, આવો જાણીશું.
અમારે આજથી 5 વર્ષ પહેલા જ તે એક મોરલ નામની ગીર ગાય હતી, તો એમની આ વાછડી છે, મોહન નામનો બુલ છે ને એમની ઓળખી છે આ. તો ત્યારે એનો જલમ થયો હતો 12મા મહિનામાં, અને અમે બસ જલમ થયો ત્યારે જ એટલી વજનવાળી, અમારા આંગણે જો પહેલી કોઈ ગીર ઓળખી જલમ લીધો ને તો સુરભી છે. એટલે અને પછી મને શોખ બહુ કે હું રાશિ જોઈને નામ પાડું એમ, તો મેં એની રાશિ જોઈ તો એની રાશિમાં રાજયોગ હતો અને સ અને અક્ષરમાં આવ્યો હતો, તો મેં એનું નામ સુરભી રાખી દીધું અમારા પરિવારને પૂછીને. અને સુરભી પહેલેલી વાલી, અને એની માનું નામ મોરલ છે, તો એની નામ ઉપરથી જ તમે અમારી ગૌશાળાનું નામ રાખેલું છે મોરલ ગીર કાવ ફાર્મ. સુરભીને અમે બહુ પ્રેમથી મોટી કરી. 2 વર્ષની થઈને ત્યાં બધા 3 લાખ 2 લાખ માગવા મળ્યા. તો ત્યારે અમારી પરિસ્થિતિ એવી હતી કે ક્યાંક સુરભી દેવાઈ જાય તો હાથમાં વહી જાય તો એમ, કારણ કે બધી રીતે ગાયો રાખીએ એટલે એનું બધું રાખવું પડે, ઘાસ સારો. તો પછી મેં મારા નણંદને બહુ ગમતી, એ લોકોએ કીધું કે અમને આપો એમ. તો આમે આપણે બેન દીકરીને હરેક ઘરે એક ગાય રૂપી અથવા તો ભેં રૂપી આપણે ધામેણામાં દેતા હોય અથવા દાનમાં દેતા હોય, તો અમે કીધું કે આપણે એને દઈ દઈએ સુરભી ગાય તો આપણને એ જીવનભર જોવાય મળશે, અને આપણે જયારે જોતી છે અથવા જયારે આપણે એને લાવવી છે તો લાવી શકશું. સુરભી એટલી હૃદયથી પહેલેલી વાલી હતી, એટલે એમને આપી દીધી, દાન કરી દીધી. એટલે પછી લઈ ગયા અને ત્યાં રાખી. પછી એને કીધું કે આ ગાભણ નથી થતી, મોટી થઈ ગઈ પણ, તો અમે કઈ અહીં લઈ આવી, આપણી બધી ગાયો હારે રહે તો કદાચ ગાભણ થઈ જાય. પરંતુ અહીં ડોક્ટરને પૂછાયું તો એમણે એમ કીધું કે હજી કઈ ચાન્સ નથી એમ ગાભણ થવાના. ત્યાં અચાનક સુરભીને આવું ઉતાર્યું, આવું ઉતાર્યું તો ડોક્ટરને ફરી ફોન કર્યો કે આને કેમ આવું કર્યું એમ. તો એ કે ઘણી વાર હોઈ શકે કે આપણને વયાણા વગર ગાય દૂધ આપે એમ, તમે એકવાર ટ્રાય મારો, દોઈ તો દ્યો એમ કે દૂધ આવે કે નહીં. તો પહેલી જ વાર અમે જયારે એના આંચળમાં આમ દૂધ દોયું તો દૂધ આવેલું. એ કે પછી પેલા અમારે પળી જ દૂધ દોયું હતું, અત્યારે અમે ધીમે ધીમે કરતા એને લીટર જેટલું દૂધ દોવાનું શરૂ કરી દીધું છે બે ટાઈમ. તેની સાર સંભાળની તો વાત જ નહીં કરવાની. એની માં મોરલને 10 લીટર દૂધ હતું. એટલે વાછડી પહેલી વાર તો નાની હતી ત્યારે લીટર 2 લીટર 3 લીટર દૂધ આપતા, પણ હાડમાં એટલી ફૂલ હતી ને તો એને 5 લીટર દૂધ આપો ને તો એનું પેટ ખાલી ને ખાલી જ લાગતું. એટલે હવાર સાંજ 5 લીટર દૂધ આપતા ને એક ગાય એક્સ્ટ્રા રાખતા, તો ફરી પાછું 3 વાગે સુરભીને દૂધ આપતા. એવી રીતના અમે આખા દિવસનું 3 વાર સુરભીને દૂધ ધવરાવતા. 3 મહિનામાં સુરભી અવળી થઈ ગઈ હતી. જોવા આવવા વાળા બધા એમ કહેતા કે આ વર્ષ દોઢ વર્ષની વાછડી છે, વર્ષ દોઢ વર્ષની વાછડી છે, કારણ કે એ દૂધ એટલું પી જતી, એનું હાડ જ એવું પેલેલું હતું.
પશુપાલનમાં તો છેલ્લા 7-8 વર્ષથી અમે જોડાયેલા છીએ, 2017ની સાલથી. પહેલા સ્ટાર્ટની અંદર તો એક ગાય રાખતા અને પછી એમાંથી ધીમે ધીમે ગાયો ઘણી બધી વધારી અને પછી એક અમારી પાસે મોરલ નામની ગાય હતી, જે અમારું આ ફાર્મ છે ને એ મોરલ ગીરકાવ ફાર્મ નામથી છે. તો એમાંથી અમને જે એક વાસળી મળી હતી અને એ વાસળી જ્યારે જન્મીને ત્યારે તેનું હાડ એવડું હતું કે આમ આપણે જોઈએ તો આપણને માનન થઈ જાય કે નહીં, આ કંઈક અલગ જ આપણને કુદરતની રૂપથી આપણને આપ્યું છે એમ. તો એ રીતે એ વાસળીનો અમે દેખભાલ પણ બહુ સારી રીતે કર્યો હતો. મોટી થઈ ત્યાં સુધી દૂધ પણ એને બે ગાયોનું દૂધ પાયું હતું. પહેલાં એક ગાયનું દૂધ પાતા તો એનું દૂધ પૂરું ન પડતું, પછી બીજી ગાયનું દૂધ એને શરૂ કર્યું હતું. એટલે બે ગાયોનું દૂધ પી અને એ વાસળી મોટી થઈ હતી. અને મોટી થઈ પછી અમને એવો વિચાર આવ્યો કે આપણી પાસે જો રહે ને તો આપણી પરિસ્થિતિ ત્યારે બહુ નબળી હતી. એટલે એ પરિસ્થિતિની અંદર અમને કદાચ ને પૈસાની જરૂર પડી તો આપણે આપણી પાસે શું હોય કે ભાઈ ગૌધન છે, તો એકાદું ઓલું કરીને બીજી ગાયોને પણ આપણે હાસવવી પડે, એટલા માટે બીજું તો કંઈ ઓપ્શન ન હોય. તો પછી અમે એવું વિચાર્યું કે આપણે આ બેનને આપી દઈએ, જેથી કરીને આપણે વેચી પણ ન શકીએ અને બેનના આંગણે રહે તો ગમે ત્યારે આપણે જોવી હોય તો એને જોઈએ શકીએ, અને ક્યારેક એવો સમય આવ્યો હોય તો આપણે એનું બીજી કઈ વાસળી હોય તો એને આપણે અહીંયા લાવીએ છીએ, એટલે આપણો વેલો પણ હસવાઈ રહે એમ. એટલે એના કારણે થઈને મેં મારી બેનને આપી દીધી હતી, જે વીજપડી ગામ છે ત્યાં. તો પછી એણે પણ બહુ એને હાસવી અને બહુ એને હાસવામાં તો કોઈ કમી જ નથી રાખી. એની સવારમાં પૂજા પણ કરતા છે મારા પટેલ છે ને એ. પછી એને થોડોક ટાઈમ થયો પછી એમ છું કે મારી પાસે ગાભણ નહીં થઈ શકે એમ, ને તમારી પાસે એક એક ગાયો ઘણી બધી રાખો એટલે ત્યાં રહે ને તો ગાભણ થઈ જાય, પછી ફરી પાછી આપણે મૂકી દેવું એમ. તો એને હું 5-6 મહિના પહેલા લઈ આવ્યો હતો. 5-6 મહિના પછી મેં એને ડૉક્ટર પાસે બધી સારવાર બધું કરાવ્યું અને ડૉક્ટરે એવું કીધું કે આ ગાભ કદાચ ન રાખી શકે એમ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આજીવન એને અમે હાસવું છું. તો પછી થોડાક દિવસો પહેલાં, 15-20 દિવસ પહેલાં એ ગાયે આવ થોડુંક ઉતાર્યું. એટલે અમને શું શું કદાચ એને હોજો સડી ગયો હોય તો ડૉક્ટરને ફોન કર્યો. તો ડૉક્ટરે એવું કીધું કે એને હોજો નથી સડેલો, જો હોજો સડ્યો હોય ને તો એને આવ દુખતું હોય એવું બધું હોય, અમે આવ અડતા તો કંઈ દુખતું નહીં. તો એ કે એને તમે દોવાનું શરૂ કરી શકો એમ, કદાચ તમે એને દોવાનું શરૂ કરી શકો જો કદાચ દૂધ આવે તો એમ. તો અમે દોવાનું શરૂ કર્યું અને ઘણા બધા અનુભવી વ્યક્તિઓ પાસે જાણ્યું હતું કે નહીં, ઘણીવાર ગાય દૂધ આપે અને એને આપણે કામધેનુ પણ કહીએ કે એને કવલી પણ કહીએ છીએ. અને પછી અમે ધીમે ધીમે એને દોવાનું શરૂ કર્યું. એક બે પળી ત્રણ પળી એમ દૂધ કરતાં કરતાં અત્યારે એ લીટર દૂધે આવી ગઈ છે અને હજી પણ વધતી જાય છે દૂધે, કારણ કે ખોરાક બધો જે ખાંડ ને દાણ ને બધું ખાય છે ને એનાથી. તો એ અત્યારે અમને વિયાણા વગર દૂધ આપે છે, એટલે અમે ખુશ છીએ કે હવે આપણને વિયાણા વગર દૂધ આપે.
ગાય વર્ગના પશુઓમાં ઘણીવાર વિયાણ ના થયું હોય કે પશુએ ગર્ભધારણ ના કર્યો હોય એમ છતાં જો દૂધ આપતી હોય તો એના પાછળ અંતઃસ્ત્રાવો જવાબદાર છે. અંતઃસ્ત્રાવોમાં થતું ઇમ્બેલેન્સ એ આની પાછળ જવાબદાર. જેમ કે માથાના પાછળના ભાગમાં એક ગ્રંથિ રહેલી હોય, પોસ્ટેરિયર પિટ્યુટરી ગ્રંથિ, એમાંથી ઓક્સિટોસિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય અને એ આવના વિકાસ અને આંચળના વિકાસ માટે જવાબદાર છે. એના લીધે ઘણીવાર દૂધ ઉત્પાદન આવમાં થતું હોય છે. તો ગાભણ ના હોય એવા પશુઓની અંદર પણ દૂધ ઉત્પાદન થવું એ અંતઃસ્ત્રાવોની અંદર થતા ફેરફારના આધારે થાય. આપણે વાત કરીએ કે શ્વાન વર્ગના જે પશુઓ હોય તો શ્વાનની અંદર એક આવી ઘટના ખાસ કરીને વધારે બનતી હોય કે જે શ્વાનની અંદર માદા શ્વાન હોય એની અંદર વર્ષ દરમિયાન એક જ વાર એ ગરમીમાં આવતી હોય, તો એના પછીનો જે બાકીનો સમયગાળો હોય કે જેની અંદર એ પોતે ગર્ભધારણ ના કરેલો હોય, એમ છતાં અંતઃસ્ત્રાવોના અંદર થતા ફેરફારના કારણે એને ગર્ભધારણ કર્યો એવા ચિહ્નો બતાવે, જેમ કે દૂધ ટપકવું આંચળમાંથી, પોતે માતૃત્વ દર્શાવવું, આ રીતે એની અંદર લક્ષણો જોવા મળતા હોય. એટલે વૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો આ અંતઃસ્ત્રાવોમાં થતા ફેરફારના કારણે આવી ઘટના બનતી હોય છે.
અબ્બાસ રવજાણી સાથે bureau report, today Gujarati news.